સમજી ગયા. આ તો સમજી જાય ને ભગવાન સ્વામિનારાયણના દીકરા હમણાં કીધો એમ. એટલે આચાર્ય મહારાજ સમજી ગયા કે કાંઈ વાંધો નહીં, તમે પૂનમ ભરવા આવો છો, તમે ઘરનું ખાવશો એમાંય કાંઈ વાંધો નહીં, પણ તમારે વર્તમાન ધરાવો, ગુરુ મંત્ર લ્યો. તો કે એનાથી શું થાય? એ કે તમે ગુરુ મંત્ર લ્યો ને વર્તમાન ધરાવો તો અંતકાળે ભગવાન સ્વામિનારાયણ તેડવા આવે. એ કે પાકું આવે? એ કે હા. તો એ કે ધરાવો વર્તમાન અને કંઈથી બાંધો ને સત્સંગી કરો, પણ એક શરત, ભગવાન સ્વામિનારાયણ ભેગા તમારે આવવાનું, ભગવાન સ્વામિનારાયણ ભેગા તમારે આવવાનું. નરેન્દ્ર પ્રસાદ મહારાજ કે કાંઈ વાંધો નહીં, અમે આવશું, અમે આવશું. એ સમય જતાં કોળી ભગતનો અંતકાળ આવ્યો. એ સમયમાં મહારાજ શ્રી નરેન્દ્ર પ્રસાદ મહારાજ સંતો સાથે ક્યાંય વિચરણ કરવા ઝાલાવાડમાં થઈને જતા હતા. એ ગામનું પાદર આવ્યું ને ગાડીમાં કંઈ રોલો થયો, પંચર પડ્યું. પંચર પડ્યું એટલે ત્યાં ઊભા રહીને સંતો ભેગા હતા, એટલે ઓળખી ગયા કે આ સ્વામિનારાયણના સંતો છે. એટલે ઓલો પંચરવાળો ભાઈ કે અમારા ગામમાં એક એક હરિભગત છે અને એ બીમાર છે. એટલે નરેન્દ્ર પ્રસાદ મહારાજે સાંભળ્યું કે સંતો હું ભગત કહે છે? એ કે બાપુજી એવું કહે છે કે એક જ હરિભગત છે અને બીમાર છે. તો નરેન્દ્ર પ્રસાદ મહારાજ કે આપણો હરિભગત હોય તો હાલો આપણે એની ખબર પૂછવા જાય. એટલે ઘર શોધતા શોધતા એમની ઘરે ગયા. છેલ્લી અવસ્થા, ભગતની છેલ્લી અવસ્થા, ખાટલામાં હુતા હતા. નરેન્દ્ર પ્રસાદ મહારાજ સામે ગયા ને હાવ કોમા જેવી સ્થિતિમાં હતા. નરેન્દ્ર પ્રસાદ મહારાજની જ્યાં આંખ સામે પડી ને ઊભા થઈ ગયા ભગત, ઊભા થઈ ગયા. અને નરેન્દ્ર પ્રસાદ મહારાજ તો ભૂલી ગયા હતા ઓલું કીધો એ ભગત છે, એ તો વર્ષો વ્યા ગયા હતા, મહારાજશ્રીને ખબર નહોતી. અને પછી ભગતને કે ભગત હવે મહારાજનું ભજન કરો ને ધામમાં જવું છે ને, સ્વામિનારાયણ ભગવાન તેડાયો છે. કે મહારાજ શ્રી બે દી થયા સ્વામિનારાયણ ભગવાન ઊભા છે, પણ મારે તમારી વાત હતી, તમે કીધું તું હું ભગવાનને તેડીને આવીશ, એટલે તમે હવે આવ્યા, હવે જવું છે. હથો એ જીવને ભગવાન સ્વામિનારાયણને દીધો, એ નરેન્દ્ર પ્રસાદ મહારાજ દે કે અજન પ્રસાદ મહારાજ દે કે ને ધર્મ કૂળ દે, બાકી તાકાત નથી કોઈની, કોઈ દી ન મળે. જેને રે જોઈએ તે આવો મોક્ષ માગવા, ધર્મવંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા. ધર્મકુળ વિના મારી છાતીમાં ડામ દઉં, ન જાય એટલે ન જાય. ધર્મકુળના આશીર્વાદના કોઈ દી ન જાય. ધર્મકુળ કોણ? અટાણે ઘણું છે, ઘણું તમને સમજાવશે, આમ છે તેમ છે, પણ ભગવાન સ્વામિનારાયણજી પ્રણાલિકા પ્રવર્તાવી છે અને અજંત પ્રસાદ મહારાજ જેને ગાદીએ બેસાડે એ આપણે માટે એ ધર્મકુળ. ધર્મકુળને વેચાતો ન જડે. કેટલાય સમાધાન કરવાના, આમ કરવાના, તેમ કરવાના, હળિયું કાઢવા મીઠા. હરિકૃષ્ણ મહારાજ બેહારે તો બેવું છે. અજંત પ્રસાદ મહારાજનો હુંકાર છે.
ભગવાન સ્વામિનારાયણ બે તો ગાદીએ બેસવું ને કે સપૈયામાં બકાલું વેચ્યું, એ આ કહી શકે ને આના દાદા નાના બાપુજી કહે કે બાકી તાકાત નથી કોઈની. અને એવો જો તમે કે હું કોઈ પણ કે સંતો, પાર્ષદો, સાંખ્યોગી બહેનું, કર્મયોગી બહેનું, કોઈ પણ ઈ પક્ષ રાખશે ને પક્ષે કલ્યાણ. કદાચ ન કરો ને એક ટાણા કરી ન કરો ને તો કાંઈ નહીં, એકાદશી નકોડી ન કરો તો કાંઈ નહીં, એ કરવાની જરૂર નથી. પક્ષે એ કલ્યાણ. એટલે સંપ્રદાયને જરૂર શું છે? પક્ષની જરૂર છે. ભેગું રહેવું પડે. કોઈ પણ માણસ હોય એ હાલક ડોલક સ્થિતિમાં હોય તેથી તમે પક્ષ રાખો કે ભાઈ હું બેઠો છું, કાંઈ મૂંઝાતા નહીં, ત્યાં જરૂર પડે. સાનુકૂળ દેશકાળ હોય તો એ કોઈની પક્ષની જરૂર ન પડે. સંપ્રદાયને અત્યારે પક્ષની જરૂર છે. નિયમ નિશ્ચયને પક્ષ, અને તો જ કલ્યાણ સો ટકા નક્કી. કાંઈ કરવાની જરૂર નથી. અસ્તુ, જય સ્વામિનારાયણ.